नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
સંતકુટીર ખાતે ગુરુપૂર્ણિમા કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસને રવિવારે ગુરુપૂર્ણિમાના કાર્યક્રમનું આયોજન વડાલી તાલુકાના સંતકુટીર લક્ષ્મણપુરા કંપા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી નાનજી બાપા, પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી જય ભગવાન મહારાજ તેમજ પરમ પૂજ્ય જગતગુરુ સંત પંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના સાનિધ્યમાં તથા પરમ પૂજ્ય શ્રી છગન બાપાની નિશ્રામાં યોજાઈ ગયો. કાર્યક્રમની શુભ શરૂઆત સવારે સાત ત્રીસ કલાકે ગુરુ પૂર્ણિમા મહોત્સવના યજમાન એવા ધોળીવાવ કંપાના શિષ્ય બંધુઓએ ગુરુ માતાના ચરણામૃત લઈ ચંદન તિલક કરી આરતી ઉતારી તથા ગુરુ મહારાજની છબીઓને ચંદન તિલક કરી આરતીનો લાભ લીધો હતો. ત્યારબાદ સૌ શિષ્ય બંધુઓએ ગુરુ મહારાજની છબીઓને ચંદન તિલક કરી તેમજ આરતી ઉતારી ગુરુપૂજનનો લાભ લીધો હતો. આ ગુરુપૂજન માટે સવારથી જ મોટી સંખ્યામાં હરિભક્તો સંત કુટીર ખાતે ઉમટી પડ્યા હતા. ગુરુપૂજનનો કાર્યક્રમ પૂર્ણ કરી પરમ પૂજ્ય શ્રી છગન બાપા દ્વારા સત્સંગની શરૂઆત થઈ હતી, જેમાં શ્રી છગન બાપાએ પોતાની સરળ શૈલીમાં જીવનમાં ગુરુ મહિમાનો સાર સમજાવ્યો. સંગીતના સુર સાથે ગુરુપૂજનનું મહાત્મ્ય સમજાવ્યું. સતત દોઢ કલાક સુધી પોતાની અમૃતવાણીનો લાભ આપી સર્વે હરિભક્તોને તૃપ્ત કર્યા હતા. ત્યારબાદ ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. આ કાર્યક્રમમાં સંત કુટીર સેવા સમિતિ વતી જીડી પટેલ ગાંધીનગર દ્વારા આવેલ સર્વેનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ છબીલભાઈ પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. વિશેષમાં આજના આ ગુરુ પૂર્ણિમા મહોત્સવના દાતા ધોળીવાવ કંપા શિષ્ય મંડળનો સંત કુટીર સેવા સમિતિ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Sanjay Pokar, G P M C News twenty four by seven live.